નમસ્કાર. આજે સમગ્ર ગુજરાતમાં પચીસ સીટ ઉપર મતદાન થવા જઈ રહ્યું છે. મતદાન કરવા માટે લોકો અ, અનોખી રીતે અને વિવિધ રીતે પોતાનો મતનો ઉપયોગ કરી રહ્યા છે. આજે સુરત શહેરના અલથાણ વિસ્તારમાં આપણે જોઈ રહ્યા છે કેવી રીતે જે મતદાતાઓ છે મતદાન કરવા માટે એક અનોખી રીતે આવી રહ્યા છે. સોસાયટીના સભ્યો પ- એક તિરંગો હાથમાં લઈને પોતાનો મત ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ અને કેટલો ઉપયોગ છે, આ મત મત અધિકારનો ઉપયોગ કેટલું જરૂરી છે. આજે તમારું નામ અને કયા સોસાયટીને રહેવાસી છો?
મારું નામ રાકેશ જૈન છે અને અમે કેપિટલ ગ્રીન વેસુ સોસાયટીથી છીએ. અમે લોકોએ હંડ્રેડ પર્સન્ટ સો ટકા મતદાન માટે આ એક પ્રોગ્રામ રાખ્યો હતો કે સો ટકા મતદાન થાય અમારી સોસાયટીથી, ને અમારી સોસાયટીથી અમે વાજતે ગાજતે એક સાથે હંડ્રેડ પર્સન્ટ વોટિંગ માટે અમે લોકો આવ્યા છીએ.
આ અનોખી રીતે આ તમે આજે રેલી કાઢીને તિરંગો હાથમાં લઈને દેશ પ્રત્યે પોતાનો મતનો ઉપયોગ કેટલું જરૂરી થઈ જાય છે?
દેશ પ્રત્યે અમારો મતનો ઉપયોગ એની માટે લોકોને હું કહેવા માંગુ છું કે જરૂરી છે કે આપણો એક મત તે આપણે એ વસ્તુ સમજાવે છે કે આપણે કઈ રીતના મત આપવા છે અને કોને આપવા છે. આ મત કોઈને બી આપો, પણ આપણો મતનો ઉપયોગ કરવો ખૂબ જરૂરી છે.
આ પોતાની સોસાયટીમાં સો ટકા મતદાન અ, થવું જરૂરી છે, શું સંદેશો આપશો આજે?
લોકો જાગૃત થવું જોઈએ આ બાબતે ને આપણો મત આપણો અધિકાર છે, તો આપણે સૌએ વોટિંગ કરવું જરૂરી છે. એ હિસાબે અમે અમારી સોસાયટીમાં પ્રોગ્રામ રાખ્યો હતો ને અમે લોકોએ સૌ સાથે મળીને વોટિંગ કરવા આવ્યા હતા.
આ અનોખી પહેલ કરવામાં આવી છે કે સો ટકા મતદાન થાય અને આજે પોતાનો મતનો અધિકાર અ, જે છે એ દેશ પ્રત્યે એક વિકાસને પ્રત્યે જે છે પોતાની અધિકારની અ, સંપૂર્ણ રીતે ઉપયોગ થવું જોઈએ, શું કહેશો?
બસ, આપણું દેશ બહુ જ સારું થઈ ગયું છે અને જ્યારથી આ વોટિંગ અને વોટિંગ માટે આપણે બધા સજાગ થઈ ગયા છે અને એના માટે લેડીઝ, જેન્ટ્સ બધા જ હવે છે, છોકરાઓ અઢાર વર્ષના છે તે પણ હવે એકદમ સજાગ થઈને વોટિંગ કરવા આવે જ છે.
જી, સોસાયટીમાં પ્રથમ મતદાતાઓ છે જે અઢાર વર્ષના એ જે યુવાનો છે એ લોકોને તમે કેવી રીતે ગાઈડન્સ આપો છો?
मत देना अपना अधिकार है और सभी को अपना अधिकार पूरा करना ही चाहिए।
मेरा नाम कैलाश लोहिया है। हम कैपिटल ग्रीन से आए हुए हैं, वेसू विस्तार से। देखिए, ये जन जागृति के लिए हमने प्रोग्राम किया है। हम चाहते हैं कि भारत का हर आदमी, हर वोटर वोट करे और अपने अधिकार का उपयोग करते हुए जिन्हें वो चाहे उन्हें सत्ता पे बैठाएं। लेकिन अगर आप वोट का उपयोग ही नहीं करेंगे तो जो लोग करना चाहते हैं देश के लिए, जो राष्ट्र निर्माण में अपना सहयोग देना चाहते हैं, वो कैसे देंगे? अतः मेरी सबसे गुजारिश है, हर आदमी वोट जरूर करे।